જય માતાજી મિત્રો, આપણે ઓગડ તાલુકાના થરા ગામે મિની કાંકરિયા તળાવ બની ગયું છે. જો દેખવાનો નજારો કેવો છે. આ જુઓ, શંકર ભગવાનની મૂર્તિ કેવડી છે. બેસવાની પણ ફૂલ સુવિધા. જો મિત્રો, આ તળાવ છે, તળાવમાં પાણી ભરવાનું છે અને મોએ ઓડિયા લાવવાના છે. હજુ કોરું પડ્યું છે, હજુ કામકાજ બાકી છે. પછી આર્યું તળાવ ભરવાનું છે.